Amreli letter kandમાં પોલીસે ત્રણ પોલીસ કર્મીઓ વિરુદ્ધ પગલાં લઈને ત્રણેયને સસ્પેન્ડ કર્યા છે, જેના બાદ સમગ્ર કેસની તપાસ એસએમસીના વડા નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી છે. ત્યારે અમરેલી વિવાદને લઈ પાયલ ગોટીએ રાજ્ય પોલીસ વડાને રજૂઆત કરી છે. પાયલ ગોટી પોતાના એડવોકેટ સાથે પોલીસ ભવન પહોંચી હતી, જ્યાં કોંગ્રેસના નેતા જેની ઠુમ્મર પણ સામેલ હતા. પાયલ ગોટીના વકીલ આનંદ યાત્રિકે કહ્યું હતું કે પાયલબેનની રજૂઆત હતી કે બાર વાગ્યે રાત્રે મારી ધરપકડ કરવામાં આવી હતી. સૂર્યોદય બાદ કોઈ મોટા ગુના ન હોય, જરૂર ન હોય તો મહિલાઓની ધરપકડ કરવામાં આવતી નથી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે પોલીસ પકડીને દીકરીને ઘરેથી લઈ ગઈ હતી. એટલું જ નહીં, આરોપનામું પુરવાર થાય તે પહેલાં જ દીકરી પાયલ ગોટીને આરોપી દર્શાવવામાં આવી હતી. પ્રેસ કોન્ફરન્સ કરીને આરોપીઓ રીઢા ગુનેગાર હોય તેવું બતાવ્યું. તેઓ ડ્રગ પેડલર કે આતંકવાદી નથી. એક પણ ગુનો આ લોકોના નામે નોંધાયો નથી. આ બીજા ગુનો પોલીસનો છે. ગુનો પુરવાર થાય તે પહેલાં તેમને આ રીતે રજૂ કરવા યોગ્ય નથી. કોર્ટમાં રજૂ કર્યા તે પહેલાં દીકરી પાયલ ગોટીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. સરઘસમાં પોલીસની સાથે ધારાસભ્યના માણસો હતા. અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાના કહેવાથી આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. પાયલબેન ગોટીને પટ્ટાથી માર મારવામાં આવ્યા હતા. જ્યારે પોલીસ કસ્ટડીમાં આ લોકોને માર મારવામાં આવ્યા હતા ત્યારે ભાજપના ધારાસભ્યના માણસો ત્યાં હાજર હતા. આ એસપી સાહેબ ભાજપના ધારાસભ્ય છે કે નહીં, તે સરકાર માટે કામ કરે છે કે શું? આ એક બીજો મોટો ગુનો છે. સત્યાવીસમી રાત્રે પકડીને પોલીસે કોર્ટમાં જણાવ્યું હતું કે આ લોકોને અઠ્યાવીસમી સાંજે ચાર વાગ્યે પકડ્યા છે. આ બાદ ધારાસભ્યના માણસોએ પાયલ ગોટીના પિતા પાસે જઈને વીડિયો બનાવ્યા હતા. આમ પાયલ ગોટીના વકીલે અમરેલી પોલીસના પાંચ મોટા ગુના નોંધાવ્યા છે. તેના બાદ ગૃહમંત્રી Harsh sanghvi પર આક્ષેપો મૂકતા વકીલે કહ્યું કે તે દિવસે ગુજરાતના ગૃહમંત્રી અમરેલીમાં હાજર હતા. આરોપીઓને માર મારતા પહેલા એસપીએ ગૃહમંત્રી સાથે મુલાકાત કરી હતી. રાજ્ય ગૃહમંત્રી અનેકવાર કહી ચૂક્યા છે કે દંડો ચલાવતા આવડે તેને કહેવાય પોલીસ. આરોપીઓને જે ભાષા આવડતી હોય તે ભાષામાં પોલીસે શીખવાડવું જોઈએ. પગ પર ખાસ સેવા અને શુશ્રુષા કરવી જોઈએ અને માર મારવા જોઈએ. એ વીડિયો ક્લિપિંગ અમે મોકલી અને કહ્યું કે ઓગણત્રીસમી તારીખે Harsh sanghvi સાથેની મુલાકાત બાદ સરઘસ કાઢવામાં આવ્યું હતું અને તેમને માર મારવામાં. વકીલે કહ્યું હતું કે ગૃહમંત્રીના કહેવાથી દીકરી પાયલ ગોટીને માર મારવામાં આવી કે શું તેની તપાસ અમે માંગણી કરી રહ્યા છીએ. ઘટના બાદ પહેલા ગૃહમંત્રી અમરેલીમાં હાજર હતા. માત્ર ચિઠ્ઠીના ચાકર કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કેમ એસપી સામે પગલાઓ ન લેવાયા? અમે માંગણી કરી રહ્યા છીએ કે મહિલા અધિકારીની અધ્યક્ષતામાં તપાસ કરવામાં આવે. એટલું જ નહીં, ધારાસભ્ય કૌશિક વેકરિયાના વકીલે પાયલ ઘરે જઈને વીડિયો બનાવ્યો કે નહીં, ધારાસભ્ય સારા છે કે નહીં, સારું કામ કરે છે કે નહીં તેવું પણ જણાવ્યું હતું.